અંકલેશ્વર O N G C કોલોની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ રમતા અઠ્યાવીસ વર્ષીય યુવકને ચક્કર આવતા વોમિટ સાથે ખેંચ આવતા ઢળી પડ્યો હતો. સારવાર અર્થે લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બી ડિવિઝન પોલીસ દ્વારા પિતાની ફરિયાદને આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક કોઝ ઓફ ડેથમાં કાર્ડિયાક એરેસ્ટ, હાર્ટ એટેકથી થયું હોવાનું સામે આવ્યું હતું. અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું ફરી એકવાર નિર્માણ થયું હતું. સુરત તરફ જતી લેનમાં લગભગ ત્રણ કિલોમીટર સુધી વાહનોની કતાર લાગી હતી. અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે લાંબા ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વર નજીક હાઈવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનની ગતિ અવરોધાઈ રહી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું ફરી એકવાર નિર્માણ થયું હતું. બીજી તરફ સુપરફાસ્ટ એક્સપ્રેસ હાઈવેના વાહનો પણ નર્મદા મૈયા બ્રિજ અને ઝાડેશ્વર ચોકડીથી હાઈવે પર આવી રહ્યા છે, તો શુકલતીર્થ મેળાને લઈ ભરૂચ ઝાડેશ્વર ચોકડી પર ટ્રાફિક વધ્યો છે. આ વચ્ચે તેની અસર ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર પડતા વાહન ચાલકોને કલાકો કલાકો વિતાવવા પડી રહ્યા છે. ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.